બરડા પંથકમાં porbandar જામનગર રોડ પર અનેક ખાડાઓ રહેલા છે, જેના કારણે વાહન ચાલકોને મોટા પ્રમાણમાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આટલું જ નહીં, પરંતુ આ ખાડાઓના કારણે બે માનવ જિંદગીઓ પણ હોમાઈ ગઈ છે. ત્યારે આ અંગે ગુજરાત ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર સફાળે જાગ્યું છે અને ખાડા બુરવાનું કામ શરૂ કરાયું છે. ચોમાસાના ભારે વરસાદ બાદ બરડા પંથકના porbandar જામનગર રોડ પર અનેક ખાડાઓ પડી ગયા હતા, જેને કારણે મોટા પ્રમાણમાં વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા હતા. આટલું જ નહીં, પરંતુ આવા ખાડાઓના કારણે ભારવાડા ગામની ગુલાઈ નજીક એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક પરપ્રાંતીય મજૂરનું મોત થયું હતું. તો બે દિવસ પૂર્વે આવા ખાડાઓને કારણે સર્જાયેલા અકસ્માતમાં મજીવાણા ગામના પરબતજીભાઈનું પણ મોત નીપજ્યું હતું. ત્યારે આવા ખાડાઓ અંગેના વિસ્તૃત અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા અને ગ્રામ્ય વિસ્તારના લોકોની વેદના તંત્ર સુધી પહોંચાડી હતી. ત્યારબાદ સફાળે જાગેલા તંત્રએ આ વિસ્તારના ભારવાડા, બગવદર અને ખાંભોદર સહિતના ગામોના રસ્તાના ખાડા બુરવાનું કામ શરૂ કર્યું છે. ત્યારે આ વિસ્તારના લોકોએ ગુજરાત ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.